ઓહો, હજુ બે રહ્યા. ઓ ભૂમતા કાકા, હેડો હેડો હેડો.
હા એ આયો આયો. વાહ, કુટે લઈને આવ્યો?
ઓય ભૂમતા કાકા, તો જાધન ટાઈમ સર મળે ના મળે.
ના ના હાચી વાત છે, તો વળી હેરાન થવું રસ્તામાં ખાલી ખોટું.
હા, આપણે ફાવે એમ જન આવે.
ના ના હાચી વાત છે.
લો હેડજો.
હવે મારી વાત સાંભળો, ચા પાણી કરીને નીકળે આપણે.
ભૂમતા કાકા ચા નહીં પીવું, આગળ હોટલમાં પી લે. હેડજો.
વાહ, રૂપિયા લઈને આજે આવશો એટલે પછી વાંધો નહીં.
હા હા
અલા લાલ,
હા
એ રૂમાલ લાવજે મારો, ફટાફટ લાવ. રૂમાલ લઈ દઉં કે અને તાની પછી બહાર જાય એટલે શું જોવે એમ લાગે કોકને કે એમ મહેમાન છે એમ.
હા હા લઈ લે. હા હા હા, પરોણો થયા.
અને તાની પછી હા હા હા
લ્યો.
હઠ તારું ભલું થાય તારું લોટી કપાળા.
શું હે?
એટલે આ મુહૂર્તમાં જો છે કે અપશકન કરે છે.
જોજો કાકા.
થઈ થઈ જાય ને.
હા
ભૂમતા કાકા શરદી થઈ છે પણ શેકી તો શેક કહેવાય, અપશકન તો શેકી.
વાહ, આ શકન એમ ને.
હા,
હવે કોઈ એવું શકન નું ના હોય, વાત કરો છો જગા.
ચમ ના હોય?
અને તાની હવે એવા બધા ના માનવાનું હોય.
ભૂમતા કાકા તમે માનતા હોય કે ના માનતા હોય પણ આપણે મોન.
આજે
હવે પાછું વળી જવું પડશે. હવે અત્યારે ના દવરાય.
હવે
અભળો મારી વાત, મને શેક કરી.
મોટું જોવા જાવ ને પેલી ભ્યાના કરે તૈયાર બેઠા છે બીજા પછી લઈ જાય રા. અને મારી વાત સાંભળો, આ શકન એવું બધું ના હોય, વાત કરો છો હું કરીએ પાડતો નથી તાની પછી.
હા ભૂમતા કાકા મને વિશ્વાસ નહીં આવતો, પણ આપણે કાલ દા શું વાંધો છે?
અને હું છું ને અંગત કાલની આજ ચેક કરવું છે કે શકન નડી જ નથી નડતા એમ.
હે
હા ચેક કરવું છે. આ છેડો
શકન નડે તો આનું કપાળ તોડી નાખ્યું હું.
કાકા, શેખ ગુનો કર્યો મેં? ચમ?
શરદી થઈ છે. તું વાપરી
જો વાને તાકડે તમે રૂમાલ લઈને બોલાયો, તારે બીજું કોઈ કામ થતું છે?
તું વાપર વાપરી મારી વાત.
હું તો કોમેન્ટ કરતો હતો.
ટીટ પગા.
એનો એનું કપાળ રહ્યું ને સડકે છે.
હા, એનું કપાળ સળચ્યું હોત ને તો આટલી ઘર પૈણી ગયો હોત, હોઠો ના ફરતો હોત.
હવે એ તો પૈસે હવે કેમ થાય માર્યો તો ભાઈ ગુલ્યો લઈને જાય. શું કીધું?
સારું.
અને પાણી વાળા એટલે જાજે પાછો.
હા
બાબડી ભૂમતા કાકા લ્યો ખોટર લઈ લ્યો હટ.
હું લઈ જાઉં અહીંયા પડકો.
ઓ હવે તમને આ દાલું છે, ભડકો પડે અહીંયા. આઢું તમારો છે, કોઈ મારો નહીં.
ના ના હાચી વાત.
લ્યો.
એને લાગે કે મારો રહ્યો ભાઈ પ્રગતિ કરી.
હા,
ના હાચી વાત. આમ તો સાયકલ જેવું છે મારું.
સાયકલ જ કહેવાય.
ના હાચી વાત.
પણ ભૂમતા કાકા શું છે, તમારા પાસે હોય ને તો તમારે અહીંયા શોભા વધારે.
ના હાચી વાત.
હા
હા ફિલ્મો રાખો ભલે મને
હા, આ શકન.
નથી સાહેબ સાયકલ તમે તાર બેસજો એ તમને હાલ મને આટલું ક્યારે મને કેટલી વાત
હા હા,
કઈ ગયા.
શું છે વળી?
હાલો, હા હા, તોય નહીં જાતા અમે. હવે હવે અહીંયા વાત સાચી છે.
કને કર્યો ફોન?
એ તો હું અમને મોડા આવું છું, અમને બે લેવા દઉં છું. સારું સારું. એ તો પેલા પિન્ટુભાઈ હતા કે ચોકન છો હું
હા હા, ઘૂમતા કાકા ઉભું રાખજો ફૂમતા. આ એક દો ની શેક થઈને વળી પાછા પિન્ટુભાઈ પૂછ્યું કે ચો છો, સેકન્ડ નહીં થતા.
પણ એ પિન્ટુભાઈને બાકડી હાલવાની છે એટલે કહું છું.
પણ પછી આપણે બાખડી લાવતા કે નાખશી?
અરે પણ એવું ના બે જાજો તમને
ભાઈ ડાબડી જેવું મોઢું કરીને જો ફોન હાલ ઉપાડવાનો આવતો હતો તમારે.
ફોન તો ઉપાડ્યો પડે ને ખબર પાછા કે ભારે થઈ ગયા છે જકા.
હા હેડવા જ હેડો.
અને
ઓ ફૂમતા કાકા, એ વાહ વાહ,
હે
શું છે?
ઓહો, ઘેર ઘણો લખો છે શું હેધરાનો?
વખો તો છે જ ને,
જવા દો બાપડે પણ
હા
વખો તો છે જ ને તાર.
શું ફૂમતા કાકા?
જવા દો બાપડે, છોકરા ખાલી ખોટા ખોટી કરાવો છો. જો જો તમે
ફૂમતા કાકા, આપણે હારા કોમે દસન અપશકન કર્યા હોય ને હેધરા ઉપાડીને આયા છે.
વળી અપશકન કર્યો.
ઓહો, આખા ગામમાં તમે એકલા અપશકન વાળા છો.
પણ આ તો વિચારવું પડે કે ચોક હારા કોમે જતા હોય તો હેધરા લઈને હોમું ના ધકવરે, તમારે ખબર ના પડે કોઈ ઉભા રામ એવું હટી
એવી રીતે હટીને ઉભા રહેવા દો ને તો હોજે ઘેર ના પોકો.
હાજી વાત, હાજી વાત છે દલાજી.
તો પછી હોદ ના જ આવું તું કે. ફૂમતા કાકા પાછા વળો.
હે બાપુજી,
હવે વાયાના શકન છે ને એ પાછા હુક્કા ભંઠ જેવા હેધરા છે.
એ ભાઈ મારી
આ તો બધા લીલા કાપીને લઈ જાઓ.
તમે પણ બોલશો ને દલાજી, બોલ બોલ કરો ભલા મને.
આખી જિંદગી હોય ને હેધરાના જ ભારા હોમાં ધકે ધચ્યા છે બધા લઈ લઈ.
મારી વાત ઓપલો, છકનનું કોઈ એવું ના હોય. અને આ ચેક કરવું છે, જેટલા હોમાં ધકવું એટલા ધકી, અને હવે આપણને કોઈ નહીં ધકે.
ફૂમતા કાકા અભળો મારી વાત કે ભેંસ લેવા જવાનું છે આપણે.
તમે
પછી આ તો એક વાથડા.
ઓ ના, તો મોટો હાથી લેવા જતા તો કોઈ શકન જોવો છો.
હા
તાર રસ્તો મેલીને ચો જતા અમે?
ના ના, હાચી વાત છે. વારમાં જ ના હેડે ને બાપડા તાની.
હાર હાર જો હાડો હવે.
અને બહુ જીવ હતો તો ટ્રેક્ટર ભરી નાખી દો, અમે નહીં હોમાં થકો.
અને તાની ના, હાસું હાસું
હોદ આશી તો તમારે તો ભૂખ કાઢવી છે કે હેધરાની?
હાચી વાત છે તાની બાપડાની. આપણે શું કર્યા બોલવું પડે?
શું કરવા જીવતા હશી ફૂમતા કાકા? અરે શું કરવા જીવતા હશી?
આખી જિંદગી લાકડામાં લાકડામાં કાઢી છે.
હા એ કઉ છું હું, એ પાછા કુકદાડો હોમાં ધકી, એ હમા ધકતા નહીં, હમા જવાબ આલતા નહીં.
ના ના, હાચી વાત. હવે આમાં જાય દોડાઈ
આ કેવા હેડ જો કયા દુઃખના ભરેલા, આ જો
યાજી દોડાઈ સિવાય નહીં બોલતા, મને ખબર.
હા પાછા દોઢાઈના ભરેલા છે.
કઈ જો
ફૂમતા કાકા પાછા વળશે.
હમ ના ના, જવાનું છે, બે લાવવાની છે.
હા હા
ભાઈ
ઓહો,
શું છે ભાઈ?
ઓહ મફુજી, હમણાં પગ ભાજી નાખો મારો, જોઈન ચલાવો થોડું.
હવે શિખર તમારો પગ ભાગોત કે અમારો પગ ભાગવા નીકળ્યા છો તમે?
સ્કૂટર તમે જ ચલાવતા હતા ભલા આદમી, હું નહીં ચલાવતો.
અચ્છા ભાઈ, પણ
હવે શૂટર તો બરોબર છે, પણ આ શું લઈને જોશો તમે? હોમાં ચમ ધચા આમાં નહીં?
ઓહો, સોના છે સોના.
આ તો મફુજી મેં હોજે હવન રાખ્યો હોય એટલે એના માટે લઈ જવું.
હા
હવે હવે ના ના આવશે,
હા મારા
હા,
અમે આવશે.
તે
હવન તો બરોબર છે, હવનમાં અમે આવશે, હવન નો અમને વાંધો નહીં કે સોના નો અમને વાંધો નહીં. હવે હવન નું નામ પાડ્યું છે એટલે બરોબર,
હે
હા
પણ તમે મેન વાઢા છો એનો વાંધો છે.
આજે પણ શું સાહેબ આપણે વધારે હવે મારી વાત સાંભળો, હગા ઘણા આયા હોય ને બરાબર છે, પણ હવે થા ના પડે તો શું કરી કહો?
પણ ભમતા કાકા હગની વાત નહીં કરતો હું, આપણે હારા કોમે દસન હર્યા હોમાં ધચા મલકમાં હવે રહી જાતા હતા ચીડી,
મફુજી,
એટલે
મફુજી મને મેણું ના મારો, મને મેણું નહીં ખમાતું ભલા આદમી, મેણું માથાનો ઘા.
એટલે એટલે
તો પછી શું કામ આટલી ગળા વાઢા ભમતા હાડો છો?
તમને નહીં ગમતું?
ટૂંકમાં
ના જ ગમે ના, અમે હારા કોમે દસ ના.
નહીં ગમતું તો ચોક મેળે પાડી આલો તાણી.
હા,
હા લઈ આલો ચોક થી ના ગમતું હોય તો.
કેમ શું ખાવા પગ ઉપર હેજી વેજી કોરીઓ લેવરાવો છે?
વધા
મોરવી થી આવીને પૂછ્યા
અને તાણી આ અમે
હું તો નીકળ્યો ભાઈ.
આ એમ કરીને ભૂમતા કાકા હોય ને પૈણી જ આવું છે. લ્યો,
હવે આ છે વાસી
તે પૈણ હું તો મફુજી કુને ના ગમે વાત કરો જો કે પણ હું તમને નડ્યો આટલે
હા હા, તમે નડ્યા છો, અમે ભેંસ રાખવા જશો.
હવે
તે મારા માટે
આજ મુહૂર્ત જ એવું થયું છે ને તે આમ આમ હદ વગરનું મુહૂર્તમાં છપર પગો વાયનો છોકરો છે ચો.
અરે બાપુજી આમાં એવું ના હોય શકરનું.
એવું કશું ના મફુજી વાત કરો.
વાહ
ઉંમર હમું તો જોવો ભલા આદમી, સીધું મેણું મારો એટલે
ના ના,
હા, એ તો ઉંમર જોઈને શરમ આવે છે અમને, એટલે
તમે
હા હા શું હા શું હા શું
તાણી. અને હોજે
ઉંમરની મર્યાદા જ રાખું છું ને કે ખરેખર આજ તો હમણાં રીહ વધારે સડી ગઈ છે.
શાકાજી તમ તાર જોઈએ તો અમે હવનમાં આવી જા.
હોજે આવજો, ભૂલ ના થાય મફુજી.
શું કા ટેન્શન લો છો
પણ હેજી વેજી આમંત્રણ હોમેથી શું કેમ લ્યો છો? ધણી આવશે ઘેર કેવા તમને.
તમે? કહેવાના હતા કે નહીં?
હા હું તમને બધાને કહેવા આબાન તો પણ કીધું બધી વસ્તુ ભેગી થઈ જાય ને તો ભાઈ આખા ગામમાં ફરી વળું હું.
હવે હા,
હવે હોમેથી દોતરા માગો છો ને એટલે શરમાઈને કહે ને હલવાઈને કહે.
અરે એવું નથી બાપલા, સારું કામ કરે છે એટલે બસ કી
અને આમાં તમારે કહેવાની ફરજ આવે ફૂમતાડજી.
અંજાણી પછી.
આ તો હવે હવન તો સોના છે એટલે જાજુ કોઈ કહેતો નહીં તમને.
ના ના, હાસું હાસું.
તાણી
મફુજી જો કમે તો ડુંગરા ઊંધા નાખ્યા હોય નીકળી
હવે હવે
હા હા જો હડો.
ના ના, સાચી વાત છે. અને મારી વાત સાંભળો, પરણવાનો હબળો હબળો પરણવાનો તો મેળ ના પડે ને તો તો ભોખરા ઉપર જઈને અને મારે પકડીને બેજો.
હા, હવે તમે એના લેવલ ના જ છો. લો તમે બે જણા હંગા જતા રહેતા હોય તો ભોખરો મુખ ખોલી આલું.
હેડો તમારે તો ડોશી મરી જઈએ તમારે
તાણી આ તો વાઢા છે, તમે તો બાપ બેટો બે વાઢા છો.
તાણી બેઠા બેઠા પોતાનું તો વિચારતા ને પોતાના પગમ તો
હા હા ખેગારજી દાજુ હટજો, મગજમારી કરાવવાના વજની.
જાગ પાછી મામા હું જો આવ્યો છું મેં જો હાટે મફુજી હાટે પછી.
હા હા ભૂમતા કાકા, તમને એક વાત ચોખ્ખી કહું, ખૂટર રાખતી વખત તમારી જે આ બગલાની ઘોડે આ ડોગ છે ને હમે રાખો, મારે કોઈ આગળ દેખાતું જ નહીં.
હે પણ પણ દોઢી થઈ જાય શું કરું?
પણ ગાડી ઓમ નમાવો છો ઓમ નમાવો છો, ખરેખર મારી ડોહ પકડાઈ જાય.
એટલે એ શું છે કે ખાડા આવે છે ને એટલે છૂટું પડી જાય છે, ધરો અમે રમે જ જાય છે, શું કરું?
ભૂમતા કાકા અભળો મારી વાત, હવે હદ થઈ જઈ છે.
હે ક્યાં
શકન આપણા હપ્પુ તો થતા નહીં, પાછું વળી જાવું.
આજે શું કરશે? કદી નથી જાવ.
હા
આ સકન ને આજ ફોર્મ પડ્યું છે. અને મારી વાત સાંભળો, આપણે આવું સમજી બેઠા છે ને એટલે હવે ભગવાન પરીક્ષા લેવા ઉતર્યા છે, પણ આપણે પાસ થવું
ભૂમતા કાકા શું કેમ પથારી ફેવરાવરાવો છો? વળી દો પાછા.
એમ બે એમ બે.
હા ખરેખર.
હા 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 શું શું
હા કેમ બંધ થયું ભૂમતા કાકા?
હા હું ચોથી લઈને આવો છો, આ બગડી જાય છે ટાંકડી
ભૂમતા કાકા શું વાત કરો તમે?
એમ.
આ ખૂટર કોઈ દાડો બંધ થતું નહીં.
આ છું એનું શું જાણી હવે?
હા ડ્રાઈવર ફેર છે.
અને જાણી ઉભા રહો, ચાવી પાડીને ચાલુ કરું.
ભૂમતા કાકા
હા
મામાનું મંદિર છે.
એ મામા ભલું કરજો, અમારું ગુજરાત ચાલુ થઈ જાય એમ. હા હા હા
આકા રહેજો, આકા રહેજો.
હે હા હા તાણીના હાથ અડીને તો અમને હાલ ચાલુ થઈ જાય.
ભૂમતા કાકા ધણીના વોક નહીં, આ જે છે ની શકનના વોક છે કે મુહૂર્તમાં તમારો પેલો લોટી કપાળો ભમરાળો શેચ્યો તો ને આ ઈજે જ વાનો છે.
અને તાણી ઓ બાપુજી એવું ના હોય કોઈ ટકનનું ટકા
તો થયો,
બંધ થઈ ગયું છે.
અને દેખાતું
લાવ ચાલુ કરી આલો.
તને શું આવે છે? મને ચાલુ કરી આલું.
હવે ના ચમ આવડે, કુટર ના આવડે.
ચાલુ છે આવે તો એડજસ્ટ કરી હતી એમને.
પેલા બંધ કર, પેલા બંધ કરીને બે કીકો મારવી પડે.
ભૂમતા કાકા કોક મદદ
હા અને તાણે અમે શું કર્યું ત્યાં ટકા
જો હવે ચાલુ કરી દેવાનું, પછી નમાવાનું.
કોઈ વાયરો ના થાય, પટી ગયું છે ડીઝલ.
શું પટી ગયું છે?
તેલ શું શું
ભાઈ
હું નહીં કહેતો ડ્રાઈવર ફેર છે.
ના ના સાચી વાત, ડ્રાઈવર ફેર છે પણ સેકન્ડ ફેર નથી.
હે
હા
અને ચોકડ હેડ્યા બે જણા લોકો હેડ્યા.
હે
હા
એ લોકો નથી જતા.
ચમ હમ
હવે વાપરી મારી વાત કે આ ખૂટર કદાચ આજ ચાલુ ના કર્યું હોત ને તો સોગન માતાજીને ખાઉં છું કે બે થાપે દોત પાડી નાખો.
હમ ચમ
આ શકન કેમ કરે તું?
અંજાણી લોકો હેડે દેખાય છે.
હવે બે જણા રૂમાલ નાખીને હેડો. પણ હું તને શું કહું તમને,
ના એવી રીતના નથી.
આ છે ને આજીવનના ખેત છે.
હવે લાગે કે સિંહ તો આયા એમ.
કોઈ ગામમાં આજીવનો જોયા છે કે નહીં જોયા?
અંજાણી
પણ તમાર ગભે આગેવાન ગોળ પડ્યો હું વાયન ઓમ વેટેલો હતો. આ જો
ભૂમતા કાકા રૂમાલ હમો રાખો.
તમે બેઠો તો સાલું કૂટે છે, વાત કરો છો છે.
હા
લો મારા તો ભાઈ નથી રાખો.
ભૂમતા કાકા હજુ ખવેળું છે, વળતું કરો ખૂટર.
શું ના મફુજી, વળતું તો હવે આજે નહીં થાય અને કાલે નહીં થાય. ભગવાનને જેટલી પરીક્ષા લેવી એટલી લી. અને મારી વાત સાંભળો, આપણે ભેંસ જોવા જશે ભૂરી, શકનના લીધે થઈને કોઈ હજી કાળી નહીં થઈ જાય.
હમ હા, ઘૂમતા આકા કાળી થઈ જતી હોય તો સારું.
તમે બે જાય
હવે કાકા તમે બોલી ગયા હો, પણ હવે જતું કરું છું.
ના કોઈ ઠેકડા
હા,
જાણી નાના છોકરા છે,
ઓય હારા કોમે હેડે ઘૂમતા કાકા પાછા વળશે.
ચમરી કેટલી કરે છે. ઓય ના ના, તમે બે જાય. એ ખુલ્લું રાખજો, અમારે જવાનું છે.
ઓહો ફૂમતાડજી, આવો આવો
હા હવે હવે
આવો આવો, રોમ રોમ, આવો રોમ રોમ. ઈ બાજુ
હા, અમારે આઢું નહીં થશે.
આઢું ની એમ?
હવે પહેલી આવી છે ને, હજી દસ રાખવી છે.
હા, તમે તાર આઢું ની જો ના નહીં, પણ સર આજ મારા ઘેર હેડો.
હા હા,
તમે
અલ્યા ભાઈ, તો મને આવશે કોક દાડો.
તમે જેટલી વખત આવો ને એટલી વખત આજ કહેતા હોય છો આવશે આવશે, બસ આઢું નું ઘર ફાળી ગયા છો.
એટલે આ શું છે ખબર છે, અમારે જ્યાં મફુજી છે ને એને બે રાખેલી છે.
હા, હોવે હોવે, તમે તાર ભે હો રાશી, તમે તાર ભે જોવા જો ના નહીં, પણ તમે હાલ મારા ઘેર હેડો, તમને ચાય મેલીને પાવો છે ને આજ તો રોટલા કરવા છે.
હા હા,
હવે હોભળો મારી વાત, રોટલા ખોત ને ચાય પીવોત,
હા
હવે
પણ અમારે તાત્કાલિક ભેજ ભરીને બારે બાર નીકળી જવાનું છે.
હવે બરાબર છે. અને
ખરેખર ફૂમતાડી તમે આવો ને એટલી વખત કોકનું કોક બંધ કરો. કોઈ દાડો આયા મારા ઘેર?
વાત સાચી છે, નથી આયા પણ મારી વાત સાંભળો. હવે એક દાડો પેછલ તમારે ઘેર આવે, તમે ટેન્શન લેવો ને.
હાર
અમે લા ભેરા આવે છે.
હા
એક દાડો નહીં, એક કામ કરો,
હા
હે હે,
તમે હાલ ઈકણ જઈ આવો અને વળતે મારા ઘેર આવો, તમે ત્યાં ચા પીને હેડ્યા જજો, બરોબર?
વળતી અમારે શું છે કે બે લઈને સીધું ઘેર જ પોકવાનું, પછી ના ઉભું રહેવડે.
તો
હા, પાછા રોટલા હોય કર્યા છે કે
હા, રોટલા મારે આઠું નહીં છે, તૈયાર છે.
એવું છે એમ?
પહેલથી ફોન કરાવી દીધો છે. રોટલા બગડે કે પછી?
અને તાણે તાણ પર અને હે એ તો આવશે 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 કોક દાડો.
હાર તો ચાણ આવશે કો, ખાલી ચાણ આવશો?
અને અત્યારે હું અમને તમારી એ રોટલા ખાઉં ને તો મારે હાથું કેવું લાગે કે ભાઈ આ વાકણ મારે એ નતું તાણે.
હા હા, એ વાત સાચી છે.
અને મારે હાથું જેવો તમને ખબર છે ને.
એ તો તમારા આઢું તો હું અમીર રીતે ઓળખું છું.
અને તાણે સારું ભાઈ હો,
હાર જો કશો વાંધો નહીં હો, તોય બનાવી એટલે ટાઈમ મળે ને તો ટાઈમ કાઢજો વળતે.
એ તો વાંધો નથી, કદાચ ટેમ હશે તો આવી જા. શું કહો બીજું શાંતિ છે ને?
હા હા, બસ શાંતિ શાંતિ, બધા સુખ શાંતિ છે ને?
સારું સારું જાણ. હા, સુખ શાંતિ.
સારું સારું,
એ હા,
એ આવજો, એ આવજો.
એ સુખી તો
એ આવો
હવે હવે હા હા
આવો મહેમાન, આવો આઢો આવો.
હવે
લ્યો હમણાં હમણાં આવો.
આ
ઓ મારો આઢો,
ખરેખર મારે બેટું આવતું નથી બોલો ખેર આટું વાપર્યા વગર નથી રહેતું.
હવે આઢો તો જેને સંબંધ રાખ્યા હોય એને ખબર પડે.
એને ખબર પડે હે ભૂલ્યા હતા અમને શું શું છે કે દૂધનું લાવ્યો છું પાછું, એટલે એ ખાઉં છું બે ટાઈમ.
નથી તાજા થયા છો. ઓવે હારું કર્યું કે ના ના હારું. લ્યો હટજો, હટો મહેમાન ફિલ્મ કાઢો.
આમાં હવે એ તો ચાલે.
ભેક અંગાત મહેમાન છે. લ્યો હડો.
હવે લ્યો લ્યો લ્યો, તો પછી આપણે બેસીને વાત કરો.
હા હા લ્યો હડો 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 મહેમાન. લે ભેક એ ગોદડું લાય.
ના હવે કુદરતથી બધા
બે હો કે ભલા આદમી.
ખરેખર જગ્યા એમ કે ફાવટ વાળી છે હો ભાઈ.
આટું જો આપડે તો વગડા રહેશે ને આપણે સુખ શાંતિ રહેવું ગમે છે.
હવે
અને ગામમાં તો કંટાળી દવરાય છે બોલો.
ના ના સાચી વાત.
વગડે વગડે મજા આવે.
તાણી
હા ને લીલા લે
લે માં પાથરી દે.
મગજ એવું છે હો,
ખબર છે મને.
ખોટું ના લગાડતા.
હા હા ના લગાડું.
મને જાણી ભાઈ
હા
એટલે આ તું ગોદડું ચેવું લાવ્યો છે?
કાકા કૂતરાનું હોય પેલા
એટલે ખબર જ નહીં પડતી.
પણ માનું કરવા દો હતા ને.
તું જાજે પાણી ભર લે,
અહીંયા
વાપરે ભૂપતજી, સાલ છે સાલ છે બે
હા
હવે હવે ચાની પછી
હો.
પાણી ભરતો હોય.
ચાલશે.
આખોટો ના કરો, વાત કરો કોઈ નોકર નહીં તમારો.
હા જા પાણી ભરતો હોય ભાઈ જા.
હા અલ્યા છોકરો છે અહીંયા
છોકરો છે એ જ મોટી ભૂલ છે મારા તો.
એ તો રહેવાનું હોય. બે તમે હાડો કાંઈ આવો ને હવે અમારે ભોણી આવો ફેર.
હવે તમારો ભણ્યો તો આઢું દાડામાં આખો દાડો મારું લોહી પી જાય બોલો.
વાત સાચી પણ રહેવાની વાત કરો છો આજ વેચ ગયા છો
હવે ભૂમતા કાકા હોભળો મારી વાત.
હે
માથે હાથ તો તમે નહીં મેલ્યો કે?
કેમ?
કેમ કે જાજુ મગજ તમારે નહીં.
વાહ કેમ નથી છે?
તાણી
હવે મારો આઢું તો મહેમાન મગજ વાળો છે.
અને ત્યાંની પછી કોઈ ઓછા નથી.
હા એ તો.
હા
હવે ભૂમતા કાકા હોભળો મારી વાત.
હમ
બે જોવા જાવ છે, હેડજો કેટલા બોયથી છે.
એવું એમ બે તો આ રહી ગયું મમ્મી.
હોવે હા હેડજો જોઈ લે હેડો.
લ્યો લ્યો લ્યો.
લ્યો આઢું, હું શું કહું છું, તમે ભેંસ હો એટલે કે હું ચા બનાવું હારી હો.
હે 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 હારું હારું કશું વાંધો કશું વાંધો નહીં.
અને બીજું શું કહું છું કે જો રોટલા તૈયાર પડ્યા છે હાલ, પણ એ ચા પીને ખાવા બેહો.
હે હે હવે ના ના આ જોજો
પેલો નિયમ છે ચા. આપણે વ્યવહારે વાત છે ને,
હા
ના ના રીતડી વાત પેલી મને હારું પડે ને.
ચા વગરનું કોઈ નહીં. હા
લે હેડજો હેડો.
હા શું લેવડે મફુજી આ રહી બે
તો તમે હું ચા મેલું.
હા ભૂમતા કાકા ખરેખર જેવી જોતી હતી ને એવી ભેંસ છે હો.
અને પછી હા હે
હા ભૂમતા કાકા હોભળો મારી વાત કે કાળી ભેંસે તો કઈક રાખી પણ મારે લેન દેન નહીં, અને એટલે એલા નક્કી કર્યું તું ભૂરી ભેંસ જ લેવી છે, અને જેવી જોતી તેવી ભેંસ છે.
લેન દેન બરાબર.
લ્યો.
અને મફુજી વાની એક છે ને સિસ્ટમ મને ખબર નથી તમને.
હા વળી શું?
વાની સિસ્ટમ એવી છે કે આજે છે ને આપણે રાતે દૂધ જોવે ને કોઈક મહેમાન બે વાગે આવ્યું ને તો બે વાગે દોવા દે, ત્રણ વાગે દોવા દે, ચાર વાગે દોવા દે, બપોરે તમને બાર વાગે દોવા દે, બપોરે બે વાગે દોવા દે.
હા ઓહો online free.
Online free ઓનલાઈન
હા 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 હા
માલા જુઠ્ઠું ચમ બોલી?
એવી ખાસિયત છે.
લા તારના એકે વખત નહીં દોવા દીધી.
ઓને તો મગજ નથી, તમે ઓનું મગજમાં ના જતા.
હા એ તો સમજો.
તમારું નહીં મગજ.
હા, એમ ના કરે, એમ ના કરે. તું જતો ને જા, કે જા જા, જોવા નહીં ઉભા વાગન જો ખાણી જેવું ઉભો ઉભો જાય.
નહીં જાવ અમારી બે.
ફર ફર.
ભાઈ ભાઈ,
હા ફૂમતા કાકા, ફૂમતા કાકા મેડી છે આ તો.
હે અને તાની પછી તમારે
હે ખરેખર ખરેખર વાહ વાહ હો ફૂમતા કાકા.
મારો હાથું જો જેવો જેવો છે, અને આ તો આલે ના, પણ આ તો છે ને હું આવ્યો છું ને એટલે ને કે બાકી.
હે ફૂમતા કાકા વેટી જેવી જેવી જોતી તેવી મળી હો.
અને ચાની પછી વાત એવી છે કે ભાઈ હવે તમને ગમી કે ના ગમી મને કહો.
ગમે ગમે ફૂમતા કાકા.
ઓ ઓ ઓ
બસ ચાલ હાલો, તો કઈ પાણી પડ્યું છે, પોપો કરે છે. બસ બસ, લ્યો હાલો.
ફૂમતા કાકા ઉભા
હે
વાભળ મારી વાત કે તાર મહાને તું લાડવા આવ્યો છે, તાર કાકાને લાડવા આવ્યો છે.
હા,
ઘણા ગોડાએ મારા જોડે કરે ને તો ખરેખર પોદલામ કાઢી દે, હોવા સુધી તાર કાકાને નહીં દડે. ઓવે પાછા જો બકાવતા હોય ને એ બકાવ. તાર કાકો આખો દાડો ખોસી તો પોદલામથી નહીં દડો.
તમે વળી હું નવાઈ ના કોઈ
નવાઈ ના નહીં ખબર પડી જાય હમણે.
તો બીવાતું નહીં કોઈ તમારથી વાત કરો.
અરે ભલ ભલા બીવાઈ ગયા તું તો હવે શિયા ધાડની ઘોડપી છે.
હા, બીવાય બીજા યાર નહીં.
હા એટલે ફૂમતા કાકા કહો છો ને હમણે ખોટી નહીં હમણાં ગાડી પોતલામાં હમણે.
મોટી પાકજી નીલી અમને. ના ના, આજુ વાત
આ શું આ તો તાર કાકો બકાવે.
જા હવે.
ચાંદની વાત ના વળે લસણ મેલતા નહીં ગોડા કરે છે.
અને ચાની મફજી જો આનું બોડું જો.
હવે ફૂમતા કાકા હફળો મારી તો આપણે બીજું કશું જોવું નહીં. બેગ પરફેક્ટ ગમી જશે, એની કિંમત કરાવો.
હા
હડો હાવ જો હડો.
એમ કિંમત તો મારી વાત સાંભળો.
હા હા
મારો હાથું છે ને તમે મુઠ્ઠી વાળી આલશો ને તો લઈ જાય.
હા એમ.
અને અમને જાજુ તો શું કહે ખબર છે, હવે તમારું શું લેવું છે, જોન કોઈ લેવું નથી એમ કે.
હા ફૂમતા કાકા આપણે જો હફળો મારી વાત હગામાં કોઈને શરમમાં રાખવા નહીં.
હવે
જે થતું હોય કાયદેસર કિંમત આલી દેવી છે.
ના બરાબર છે, ખાલી ખોટું દાબમું.
હા લે હડો.
ના ના બરાબર. હાય એ મને તો મગજ નથી.
એ તો હવે સીધા થઈ જાય. ભલ ભલા કઈ છે તમારે શું બહાર છે?
મફુજી હું શું કહું છું, તું જા
એ તો ઠેકણા થઈ જાય.
જતો રહ્યો કે નહીં?
જે ચાવી ભરવાની હતી ને ભરી દીધી. તમે બકાય જશો બેઠા બેઠા.
મારું મારું તો મોને છે એમ તો. હવે મારું હાથું છે ને, મારું હાથું તમે હજુ મારા હાથુને ઓળખતા નથી તમે.
હા ઓળખો છું ફૂમતા કાકા તમને. ઓભળો મારી વાત. હવે મારે ચાય ઓભળો કે ચાય નથી મેલાવાની ફૂમતા કાકા, ભૂખ લાગી છે.
એમ નહીં, હા
આ તો બે વાગ્યા.
ભૂખ તો મને લાગી છે, પણ શું છે કે મારો હાથું છે ને રીતિ રિવાજમાં પાકો છે કે કોઈક મહેમાન આવે ને અડધી રાતે આવે ને તો પહેલા ચા પાવાની.
હવે રીત રિવાજ નહીં, રોટલાનું કરાવો જલ્દી.
એ તો રોટલે તો કરાવવાની, તમે અમને રોટલે ખાલી અમને રોટલે ખાવા જ આવો ને એટલે તમને લાગશે કે ઓહો આટલી આટલી વિની આઈટમો.
હા ફૂમતા કાકા લાગી છે ભૂખ હવે જબરજસ્ત.
ભૂખ તો મને લાગી છે જબરજસ્ત.
લ્યો
હું ચા મેલવાની જરૂર હતી.
શું કહો મહેમાન, કેવી લાજી ભે?
બે જબર છે. હા બસ બસ બસ.
લ્યો.
ત્યાં તો કમી અહીંયા ને ડોબા જેવી છે.
હવે અભળો મારી વાત, બે તમારી જબ્બર છે ને એ બેઠી છે અમન.
હા
અ
હા
એટલે
ભૂપતજી, લે ભલા આદમી જલ્દી હેડો.
જો.
અલ્યા પેલી કડવાજી ડોશી ઓફ થઈ ગઈ.
હા હા.
હેડો જલ્દી હેડજો.
અરે પણ બાપડી કાલ તો હાજી હમ હતી.
અરે શીખે શું થયું, હાલ સમાચાર આયા છે.
એ મારું બેટું તો આવવું પડશે તાત્કાલિક આ તો.
જાવ તો પડશે જ કે હવે સાધન ચાલ મળશે.
હવે હરીજી, એક તો પાછો આ કડવો તો રહે છે ઠેઠ બેણામો.
અરે વાયથી આપણે હેડીને રોડ પે જવું પડશે, રોડથી સાધન લઈ આમ પાછું બેણામો.
હા, શું કરવું?
મહેમાન આવો આવો મહેમાન.
હવે
એટલે હા હરીજી, ઉભા રહો. હા હે આઢું, હું શું કહું છું કે તમારું કુટર અમને આલો.
હે હે પછી આ શું કૂટે તો?
ઓપડો મારી વાત કે અમે બે જણા જો અહીંયા ઘણું શેટું છે ને એ ચો સાધન મળતા નહીં, હેડતું જવું પડે આમ તો.
હે
હા મોડું થઈ જાય હમણાં.
હા, અને પછી કુટુંબમાં મહેમાન કેવું છે કે ડોશીને ગાઢી દીધા પછી તો કોઈ મતલબ ના રહે
હવે હવે ના ના સાચી વાત છે. હે
હા
હા
તાણે.
ના
પડ્યા મળે જવું પડે આપણે.
હા, એટલે એક કામ કરો, ચાવી આલો મને.
હાચું હાચું.
આમ ભૂપતજી, તમારા ઘરમાંથી કોઈક રૂમાલ હોય તો આલજો મને, હું તો ઉતાવળમાં ઉતાવળમાં ભૂલી ગયો.
લે રૂમાલ, એક કામ કરો હરીજી, આ ખેસ લઈ રહ, એ મોટા રૂમાલ શું કરવા છે? લ્યો આઢો, હું શું કહું છું
લાવ.
હે
કે જો અમે જશ, અમે આવે એટલી ઘણા તમે રોટલા અંદર તૈયાર પડ્યા છે તો બે જણા ખાઈને નીકળજો.
હે
શું કીધું?
હારું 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 ચાવી તો ઈકને છે અંદર.
કાંટાવાળા ના રહેતા. અને ચાવી ચો છે? હારું હારું, લ્યો અમે જાઓ મહેમાન.
હા હા
શું કીધું? કાંટાવાળા ના નીકળતા તમે.
હાર હાર. હા તમે તમે જો તમારે જવાનું ના થાય.
હો લે હટજો હરી. એ હા.
હવે હવે ના ચાલે પછી તો આવું થાય એટલે જવું પડે ને. હવે મફતી હું શું કહું છું, મારી બધું લાગી છે ભૂખ બધે બધે, હવે ખાવું છે ખાવું છે આપણે બે જણા
હા હા વે ડાબડી મુઠા, શું ખાવું છે? હવે હવે ધૂળ ફાકો ધૂળ. ખાવું છે ખાવું છે કરો છો. આ મુહૂર્તમાં તમારો છપર પગો છે તો નીર્યું છે.
જોઈ નથી. હવે હેરો બાપડે જો કે કોઈ આડો થવા આવ્યો છે.
આડો થયો, ઘરમાં રોધેલું પડ્યું છે, હવે નહીં ખાઈ કા આપડી એ આડો.
હા હવે બાપુજી એવું કોઈ ના વાત કરો છો, એને બાપડે શું દોષ વાત કરો છો?
હવે ભૂમતા કાકા હોભળો મારી વાત કે આ ચાની રકેબી મુઢા આધેડ નહીં જઈ, હજુ મુઢા નહીં અડાડી ચા.
વાહ,
હવે પેલું મરેલું અભળ્યું એટલે આપણે ચાય ના પીવરાવે, ખાવાની વાત તો અલગ રહી.
આજે તો ઈયન મરી ગયું છે, આપણે તો બે જણા ખાઈ નાખી રોટલા ધરી તાની ઈયન એ પણ શીરો બીરો બધું બનાવેલું છે બાપડાને, પછી આપણે બગાડવું ખાલી ખોટું વાત કરો છો.
ભૂમતા કાકા ગોડા ગણા ના ખાવા બેહાય આપણે. તમારે ખાવું છે ખાઈ લ્યો.
અમે તો શું કરવા એકલા ખાઓ વાત કરો.
હે
મહા, મારા કાકો મને એમ કહીને જાય કે તાર મહા હાચવજે, એટલે હું તમને હાચવ્યો.
હે હા હારું હારું વાંધો નથી.
હવે વભળ મારી વાત, એમ કર તાર મહાન કેડમો કેડમો તેડીને દોડ હવે
હા,
હા હવે એને બાપડે ત્યાંથી દોડે.
હાથવાઈ જોય. ફૂમતા કાકા હવે ભાડાના પડ્યા છે ગુંજામાં,
વાહ ભાડાને તો એવું ના હોય વાત કરો.
ખૂટારે જ્યું.
ભાડું તો હું આલ્યો.
અરે આવ્યો પાછો હાટું ફોન આવ્યો.
હા જો, હે હા, હારું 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 હારું, હા હા, એ તો વાંધો નથી. હવે હવે અહીંયાનું છે. હા, એ તો એમ કીધી કે કૂતરનું મોડું થાય એમ તમે બે હાથો વાત
હમ તો બધું થાય, ભેટારો નહીં થાય. આ શકન જ પ્રોબ્લેમ છે બધા. તાણી હું પસા વખત તમને કીધું ઘૂમતા કા પાછા વળી દો, વળી દો, તમે ના માન્યું ના માન્યું, મગનું ના મરી તમે ના કર્યું ને આ દશા લાઈન મેલી.
હા, પેલી ભે ભૂરી છે એવી કાળી થઈ કોઈ?
હવે બે કાળી થઈ હોત તો સારું હતું.
કુને માર મહાન ને માર
હા જોગા
ઓ
મહાન તો મગજ નહીં હમુરદુય ફરી ગયેલું હે.
કૂતરા ખાઈ ગયા છે.
હા
બંધા ભણ્યા બંધાય બંધા.
લે હેડો હવે વેળા થતા હવે હેડતા દાવ પડશે, ઘેર ભેળા થ.
હા
આ તાણી શું ભલા આદમી આ હા કરો છો?
ભણ્યા,
લાડો ખાવા તાન હું આલું.
હવે એ તું ખાવાનું ખાજે.
એક સેકન્ડ એક સેકન્ડ થયા હોત ને તો આપણે મોને પણ પસા સેકન્ડ થયા ને એ બધા આવા ને આવા જ થયા. એક હેતરા લઈને હોમો ધચ્યો, બીજો સોના લઈને હોમો ધચ્યો, ત્રીજો આ બધું હાર્યું છે.
છેલ્લે જાતે મરી ગયું, છેલ્લે જાતે મરી ગયું.
હે ઉડાડી મેલ્યું એ આપણા માટે.
હવ આજે પણ હવે આપણે જમીન તો જ્યાં હતી જાતે રોટલા.
તમે શી કરવું બે જણા બોલ બોલ કરો.
એટલે હા હા એને તો કોઈ શરમ જેવું નોમ શક નહીં.
હારું ભાઈ, નહીં ખાવું હેડજો.
કાધા વાણું હેડ ઉપર છે ઓયથી ધોયા મૂળા જેવું. લ્યો હેડો, હાલો તમારા ભણિયા જે હાથમાં હાલવા હોય.
હવે હું હવે ઘેર જઉં છું, બરાબર છે?
પૈસા તો આલો મહા
માહોદ મૂડી ના ખોયેલા છે, શું હાલી? કોઈ મૂડી નહીં જાજી.
લાવ હડો હસ્યા વગર.
ભણિયા, મારી વાત સાંભળ, મને ભાવતું તો નથી તારા વખત, બરાબર છે?
હા
તું આ ખેલ કરી છે પણ મને ગમે છે.
તો લે હડો તમારે ઘેર આવું તમારે હંગાત.
ના એ નહીં, એ નહીં, તું તાર પડ્યો તો ભાઈ.
તો
ફૂમતા આકા હેડજો, હવે ટક્કર નહીં જલાતી.
હવે મારી વાત સાંભળો, ચક્કર નથી લાદી એનું ચાવી મારા પાસે છે.
હા હા
આપણે બલ્લુ થતો ચોક નહીં, બલ્લુ ના ઘેર મોટલા કરાવડાવો અને ખો.
હા એ સોદલો કરવા બલ્લુ આયો તો તાણે તમે સુનસું તમારું તળાવમાં ધોવા ગયા તા. સોદલો નતો કરવા દીધો. એ બલ્લુએ કીધું તું કે રોટલા બનાવું, હું ચા બનાવું, તમે કહો છો ના મારા આઢું ની પડ્યા છે. હવે તમે ના પાડી રહ્યા છો ને એ રોટલા ચી રીતના ખાહો?
આપણે આપણે એક કામ કરજો, મારા આઠું જે ખાવાનું પડી છે ને એનું બલ્લુ ના ઘેર લઈ જઈને ખો.
હા એટલે હા હા વાયનો તો
હા આપણે તૈયાર જ છીએ મહા, આપણે બધું ખાવાનું તૈયાર જ છે, ખાલી ભાત જ સડે.
એ ખાવાનું પડ્યું. અભણ મારી વાત, એનું ના ખવડાય અમારે. હવે કૂતરાને ખવડાવી દેજે ચોક. અને કે વાયન ભજેલ છેડે ખાઈ લે ઘેર. તારે મોંમાં જીવ રહેતો હોય તો રોધેલામાં શેડે બધી કાઢો શીરો.
ઠેલી ભરી આલું,
આપણું વડા છે
આમ તાળી ભર્યા તાર મહા નહીં.
ઠેલી ભરી આલું.
ના ના, એ તો ઘી લે. તું જા, તું જા,
લે હેડજો હવે,
જતું રહ્યું જતું રહ્યું.
જતી ગયું છે, થોડું ઓછું છે તારે. હો
લે હેડો હટ. જાધન મળે ને કે જાધન નહીં મળે.
હવે હાલો નાઈ જા.
આ પૈસા તો આલો મહા, ભોણાને તો આલવા પડી. વાત કરો કોઈ લાવ હડો.
હવે અભળ મારી વાત કે તારો માહો મૂડીનો ખોયેલો છે, પૈસા નહીં આલે.
હા.
હવે હું આલું લે લે આ પૈસા તું તાર વાપર, તારા એ વાતની ખમાન મજા.
હા, મારું SB HINDUSTANI. હા.